નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ વડોદરા હેઠળ વિવિધ સંસ્થામાં ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ સંસ્થાની વાત કરીએ તો પહેલું છે જેવલિન જસ્ટિસ બોર્ડ, કારેલીબાગ, વડોદરા ખાતે આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યા ખાલી છે, જેની કુલ જગ્યા એક છે. એક જગ્યા પર આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી આવેલી છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો અઢાર પર મંથ છે. જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવાર ધોરણ બાર પાસ હોવો જોઈએ અથવા તો એને ઇક્વિવેલન્ટ સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ અને સાથે એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. એક્સપિરિયન્સવાળા ઉમેદવારને પહેલાં ચાન્સ આપવામાં આવશે, જેની એજ લિમિટ એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. બીજી કચેરી છે Zonal Observation Home for Girls, near Shastri Bridge, Vadodara, જ્યાં P T instructor cum yoga trainer, female only, એટલે ફક્ત મહિલા માટેની આ જગ્યા છે, જેની કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો ને અઢાર પર મંથ. જેની શૈક્ષણિક લાયકાત ડીપીએડ, સીપીએડ, બીપીએડ કરેલું હોવું જોઈએ અને એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, જેની એજ લિમિટ એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. બીજું છે Art and Craft cum music teacher, only female, જેની કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો ને અઢાર પર મંથ. હવે શૈક્ષણિક લાયકાત અને અનુભવ જોઈ લઈએ. ત્રણ વર્ષનો મ્યુઝિક વિરાસત કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો એટીડી આર્ટ ટીચર ડિપ્લોમા કરેલું હોવું જોઈએ અથવા તો બીએ કરેલું હશે, બીએ ઇન મ્યુઝિક, તો પણ ચાલશે. સાથે એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, જેની એજ લિમિટ એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. ત્રીજી કચેરી છે Children Home for Girls, Siddharth Education Trust, Subhanpura, Vadodara, જ્યાં ઓફિસ ઇન્ચાર્જની અથવા તો સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા ખાલી છે, જેની કુલ જગ્યા એક, જેનું માસિક વેતન તેત્રીસ હજાર સો રૂપિયા. જેની શૈક્ષણિક લાયકાત post graduate degree in social work અથવા તો sociology, child development, human rights, public administration, psychology.
Psychiatry, law, public health અથવા તો કોમ્યુનિકેશન રિસોર્સ મેનેજમેન્ટમાં હોવું જોઈએ અને ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. જેની ઉંમર પચીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. બીજું છે P T instructor cum yoga trainer, female only, જેની કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો ને અઢાર પર મંથ. જેની શૈક્ષણિક લાયકાત ડીપીએડ, સીપીએડ અથવા તો બીપીએડ કરેલું હોવું જોઈએ અને એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. જેની એજ લિમિટ એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. ત્રીજું છે હાઉસ મધર, ફિમેલ ઓનલી, જેની કુલ જગ્યા બે છે, એટલે બે જગ્યા પર હાઉસ મધરની ભરતી આવેલી છે, જેનું માસિક વેતન ચૌદ હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા પર મંથ છે. જેની શૈક્ષણિક લાયકાત એની ગ્રેજ્યુએટ, એટલે કે ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવો જોઈએ અને મિનિમમ એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ રેલેવન્ટ ફિલ્ડમાં. એક્સપિરિયન્સવાળાને પહેલો ચાન્સ આપવામાં આવશે. ઉંમર છે પચીસથી ચાલીસ વર્ષ. ચોથું છે પેરામેડિકલ સ્ટાફ, ફિમેલ ઓનલી, જેમાં કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા પર મંથ. જેની શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. ઉમેદવારે એએનએમ કાં તો જીએનએમ કરેલું હોવું જોઈએ અથવા તો બીએસસી નર્સિંગ પણ ચાલશે. એટલીસ્ટ એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. ઉંમર એજ લિમિટ પચીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. પાંચમું છે એજ્યુકેટર, ફિમેલ ઓનલી, જેની કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન એટલે ફિક્સ પગાર બાર હજાર ત્રણસો ને અઢાર પર મંથ છે. હવે શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. ઉમેદવારે પીટીસી અથવા તો બીએડ કરેલું હોવું જોઈએ અને સાથે એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. એજ લિમિટ એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. છઠ્ઠું હેલ્પર કમ નાઇટ વોચમેન, એ પણ ફિમેલ ઓનલી, કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા પર મંથ છે. જેની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ હોવું જોઈએ. જેની ઉંમર એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. છઠ્ઠું છે કુક, ફિમેલ ઓનલી, જેની કુલ જગ્યા બે છે, એટલે બે જગ્યા પર કુકની ભરતી આવેલી છે, જેનું માસિક વેતન બાર હજાર છવ્વીસ રૂપિયા પર મંથ છે. જેની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ હોવું જોઈએ અને એજ લિમિટ એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. હવે બીજી સંસ્થા છે Zonal Observation Home for Boys, Pensionpura, Nizampur Road, Vadodara.
જેમાં P T instructor cum yoga trainer, જેની કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો અઢાર પર મંથ. હવે જેની શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. ઉમેદવારે ડીપીએડ, સીપીએડ કાં તો બીપીએડ કરેલું હોવું જોઈએ અને સાથે એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. જેની એજ લિમિટ એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. બીજું છે પેરામેડિકલ સ્ટાફ, જેની કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો ને અઢાર પર મંથ. હવે જેની શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. ઉમેદવારે એએનએમ, જીએનએમ અથવા તો બીએસસી કરેલું હોવું જોઈએ અને સાથે એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. જેની એજ લિમિટ પચીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. હવે બીજી સંસ્થા છે. સંસ્થાનું નામ children home for boys, Bal Gokul Bal Gokulam, Karelibaug, Vadodara. જેમાં જગ્યાનું નામ P T instructor cum yoga trainer, જેની કુલ જગ્યા એક છે, જેનું માસિક વેતન બાર હજાર ત્રણસો અઢાર પર મંથ. હવે શૈક્ષણિક લાયકાત જોઈએ. ઉમેદવારે ડીપીએડ, સીપીએડ અથવા તો બીપીએડ કરેલું હોવું જોઈએ, સાથે એક વર્ષનો એક્સપિરિયન્સ, જેની ઉંમર એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. ઉપર દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ સવારના નવ વાગ્યાથી વોકિંગ ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે સમાજ સુરક્ષા સંકુલ, ઘેલાણી પેટ્રોલ પંપની પાછળ, પેન્શનપુરા, નિઝામપુરા, વડોદરા ખાતે હાજર રહેવાનું છે. તે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ તમારે સમાજ સુરક્ષા સંકુલ, ઘેલાણી પેટ્રોલ પંપની પાછળ, પેન્શનપુરા, નિઝામપુરા, વડોદરા ખાતે હાજર રહેવાનું રહેશે પોતાના સ્વખર્ચે. હવે એની કેટલીક શરતો છે એ જોઈ લઈએ. વોકિંગ ઇન્ટરવ્યૂના દિવસે સવારે નવ કલાકથી અગિયાર કલાક સુધીમાં ઇન્ટરવ્યૂ સ્થળે પોતાના રજિસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારનું જ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. એટલે ઇન્ટરવ્યૂની તારીખે તમારે નવથી અગિયાર વાગ્યા સુધીમાં પહોંચી જવાનું છે. બીજું, વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે તમામ જરૂરી શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, જન્મનો પુરાવો, એલસી, ઓળખ અંગેના પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે. સાથે બે ફોટોગ્રાફ પણ જોઈશે. ત્રીજું, ઉપરની જગ્યાઓ માટેનો અનુભવ તમારી શૈક્ષણિક લાયકાત બાદ જ માન્ય ગણવામાં આવશે. ચોથું, નિયત ધોરણો, લાયકાત અને અનુભવ ન ધરાવતા ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. પાંચમું, ઉમેદવારને એક કરતાં વધારે પોસ્ટ માટે ઉમેદવારી નોંધાવવા સંસ્થાની જગ્યાઓ પ્રમાણે અલગ અલગ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. છઠ્ઠું, જે જગ્યા માટે કોમ્પ્યુટરની આવડત જરૂરી હોય તે જગ્યા માટે ઉમેદવારે તેના પ્રમાણપત્ર સાથે લાવવાના રહેશે. સાતમું, આ ઇન્ટરવ્યૂના કોઈપણ જાતના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં.
નોંધ: જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય હેઠળ છે. જાહેરાતમાં આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા રદ કરવી તેનો સંપૂર્ણ અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિનો રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.